સર્વસંમતિથી BHAVNAGAR નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું રૂપિયા 176 કરોડનું બજેટ થયું મંજૂર. BHAVNAGAR મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિનું વર્ષ 2024-25નું અંદાજપત્ર આજે રજૂ કરવામાં આવ્યું. શિક્ષણ સમિતિની બિલ્ડિંગના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને આ બજેટ મંજૂર થયું હતું. જોકે આ બજેટ સમિતિમાં રજૂ થયા બાદ હવે BHAVNAGAR મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મોકલવામાં આવશે. આ બજેટમાં વહીવટી સ્ટાફના પગાર ભથ્થા, સાર્વજનિક કુળવણી, ચોથા વર્ગના કર્મચારીઓના પગાર, શૈક્ષણિક અને શાળાકીય હેતુ, કાયમી પ્રોજેક્ટ, સમિતિ વહીવટી ભાર, કચેરી વહીવટી ભાર જેવા ઘણા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. આ બજેટ અંગે શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે 68 શાળાઓમાં 29,905 જેટલા વિદ્યાર્થીઓ શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે હાલના બજેટમાં બાળકોને નવી શિક્ષણ નીતિ હેઠળ નવા પ્રોજેક્ટ્સ મૂકવામાં આવ્યા છે. જ્યારે જિલ્લા પંચાયતની હસ્તકની 11 શાળામાં ભણતા તેના શિક્ષકોના વધારાના પગારના ભથ્થામાં વધારો થયો છે, જેના કારણે બજેટ ગત વર્ષ કરતાં આ વર્ષે વધારો થયો છે.
લીધો હતો. જુલાઈ 2023થી આ 11 શાળાઓ આપણામાં ભળી ગઈ છે, એટલે એના શિક્ષકો આની અંદર ભળી ચૂક્યા છે. આ ઉપરાંત 133 જગ્યા જે આપણી ખાલી હતી અને ગયા વર્ષમાં નિવૃત્ત થયા એ બધાને
એવી વાત તમે રામની હારે રામોત્સવ ઉત્સવ કરવાનો તમે રામનો વિરોધ કરો છો. તમે રામનો વિરોધ કરો છો. રામોત્સવનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાની વાત છે.
આપણે કૃષ્ણ જન્મ ઉજવો, રામ જન્મ ઉજવો, બે
તમે કૃષ્ણ જન્મ ઉજવો.
22મીએ રામોત્સવ અને જ્ઞાનવાપીમાં જે દિવસે પૂજા શરૂ થઈ તે દી પૂજા મહોત્સવ.
તેથી કૃષ્ણ ભગવાન તમારે નહીં રહેવો.
હવે રામનવમી ઉજવો આપણે.
બધું
આપણે જન્માષ્ટમી ઉજવો.
સાંસ્કૃતિક કાર્યક્રમ આવી ગયો.
બધું ઊંચું છે, ઐતિહાસિક દિવસ છે.
બે દિવસ ઐતિહાસિક છે.
500 વર્ષ પછી આ બનાવ બન્યો છે.
બધી ખબર જ છે.
બાળકોમાં
આ વખતનું અમારું બજેટ 176 કરોડ અને 66 લાખનું બજેટ હતું. આ બજેટમાં જો મુખ્ય જોગવાઈઓ જોઈએ તો અમારી 67 શાળાઓ પૈકી 59 શાળાઓ એ એસઓઈ અંતર્ગત એને ભૌતિક સુવિધાઓથી સજ્જ રાજ્ય સરકાર દ્વારા જ કરવામાં આવી છે. એ જ રીતે 543 જેટલા વર્ગખંડો છે એને સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યા છે. એટલે રાજ્ય સરકાર દ્વારા અમને ખૂબ જ અનુદાન મળ્યા છે. 4 જેટલી નવી શાળાઓના બિલ્ડિંગ પણ બન્યા છે. એટલે કોર્પોરેશન લેવલે અમારે ભૌતિક સુવિધાની કોઈ એવી ખાસ જરૂરિયાત નથી, પરંતુ જે નવી 11 શાળાઓ ભળી અને આંતરિક ફેરબદલીને કારણે જે નવા 140 જેટલા શિક્ષકો આવ્યા એને કારણે પગાર અને ભથ્થામાં જે વધારો થયો છે એ આમાં રિફ્લેક્ટ થયો છે આ બજેટમાં. NEP 2020 અંતર્ગત પણ જે બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ એમનો અભિગમ કેળવાય એ માટે કીટનું પ્રોવિઝન કર્યું છે. વ્યવસાયલક્ષી તાલીમો બાળકોને મળી રહે એ માટેનું પણ આ બજેટમાં અમે પ્રોવિઝન કર્યું છે. મુખ્યત્વે બાળકોને અમે જે કાર્ય કરવામાં આવે છે, શિક્ષણ સમિતિની શાળાઓમાં જે કાર્ય થાય છે લોકો સુધી પહોંચે એને માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. અમે ગર્વ સાથે કહીએ છીએ કે ગત વર્ષ કરતાં અમારી શાળાઓમાં 6000 જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે. એક એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે કોર્પોરેશનની શાળાઓમાંથી બાળકો ખાનગી શાળામાં જઈ રહ્યા છે, ત્યારે આ સત્ય હકીકત મારે આપના માધ્યમથી લોકો સમક્ષ મૂકવી છે કે અમારી શાળાઓમાં 6000 જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે.